Surendranagar જિલ્લા સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂમાફિયાઓ દ્વારા મોટા પ્રમાણમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને ધ્યાને લઈ સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદે ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓ સામે તવાઈ બોલાવવામાં આવી હતી. જેમાં પ્રાંત અધિકારી સહિતના પદાધિકારીઓએ ચોટીલાના મોરસલ ગામે દરોડો પાડ્યો હતો, જ્યાં ભોગાવો નદીમાંથી રેતી ચોરી ઝડપી પાડી હતી. એટલું જ નહીં, ગેરકાયદેસર વીજ જોડાણ સહિત આરોપીઓ ગામની સરકારી શાળામાં ગેરકાયદે વોશ પ્લાન્ટ પણ ચલાવતા હતા. વધુમાં તેઓ સરકારી શાળાના કમ્પાઉન્ડમાં ચોરી કરેલી રેતીનો સંગ્રહ કરતા હતા. સમગ્ર મામલે પ્રાંત અધિકારીએ સ્થળ પરથી 16 ટ્રેક્ટર, 5 ડમ્પર, 1 જેસીબી, 1 લોડર તેમજ વોશ પ્લાન્ટ મશીનરી મળી રૂપિયા 7.10 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે ગેરકાયદેસર રેતીની ચોરી કરનાર 2 ખનીજ માફિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સવારે 10 વાગે અમારી નાયબ કલેક્ટર 5 ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર 16 છે, ડમ્પર 5, જેસીબી 1 તેમજ લોડર મશીન 1 અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ 7 કરોડ ને 10 લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને આ મામલતદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules 2017 અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.